તો આજે હવે આપણે જાવું ફોટા પાડવા રવિભાઈના.
આ બધા
આ રવિભાઈ, આ રવિભાઈ જો આપણા, જો એ છોકરાઓને ખીજાય.
ફોટા પાડે છે. હાય.
હાલો ફોટા પાડી નાખીએ. તો આજે જો અમને લાગતું તો ગરબી રમ્યું, પણ હવે લાગતું નથી. વરસાદ બાકાજી બોલાવી દીધી, હજી આવવાની ફૂલ શક્યતા છે. જો
આખું સમાજ પાણી પાણી ભર દેતા હે.
જો આમાં જો સમાજમાં પાણી આમ પાણી કાયદેસર રીતે હાલતા થઈ ગયા. જો આ દંદુડા પડવાનું ચાલુ થઈ ગયા. અમને એમ હતું કે આજે સાંજે રમવાનો હરખ હતો, પણ હવે લાગતું નથી.
ત્રણ દીની મહેનત પાણીમાં ગઈ, પાણીમાં પાણીમાં.
હવે લાગતું નથી કે હવે સાંજે ગરબી રમા હે. હવે પણ જી થાય જોઈએ, જેવી માતાજીની ઈચ્છા. બીજું હું આજે હવે આ બધા જો અમુક અમુક મોબાઈલ જોવે, અમુક અમુક બેઠા, એક માર્યો આમ જો આ કંઈક કરે ખબર નહીં, એક આમ સેટો બેઠો જો, આમ બધા આમ શું થયું એ કઈ ખબર નથી,
આજે આ બધા ઉતાર બેઠા બેઠા અમારી ટીમ ઈ તો ઉતાર થઈને બેઠા ઉતાર છે.
હા બોલો ભાઈ, શું હાલે તમારે ત્યાં?
વ્લોગ આલે, Mini vlog.
કાંઈ નથી હાલતું.
આમાં જો વરસાદ એને ભાઈ રમવા નથી દેતો. હવે બાકા સીટી બોલાવે છે, કઈ ખબર નથી પડતી. એવું આ કામ કરવામાં આજે દોઢ દોઢ મહિનાથી અમે મહેનત કરીએ, ખેડૂતો બિચારા મહેનત કરે તો મોલ બજેટ અમારે ટાટિયા દુખે, તો કઈ કામ કરવું એવું અમારે.
જય માતાજી, જય માતાજી મારા મિત્રો.
બચો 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 બાકા જીકી.
અમે
હાલો
જો હવે
બચ્ચાના ફેન,
ઝીણી ઝીણી બાકા જીકી,
આપણી આ બધી ગેંગ નીકળી ગઈ છે ગરબી તરફ.
અમે બચ્ચા
ઝીણી બાકા જીકી, બચો ઝીણી ઝીણી બાકા જીકી વાળો.
અટાણ સુધી આપણે અહીંયા સમાજ આપણે શીખીએ ને ત્યાં હતા, પણ હવે ગરબી
ને અમે આ બધા બચ્ચાના, અમે બચ્ચાના
વરસાદ તો રહી ગયો, પણ હવે ગરબી તોય બંધ છે હવે.
બોલવા દે ને ભાઈ.
પણ તોય હવે આપણે જઈએ ગરબી જઈએ, હું કઈ ખબર પડે. હાલો ગરબી જઈને મળીએ મિત્રો.
રમાડ જ દેતા, મરી ગયા વરસાદ.
હવે આપણે ગરબી પૂગવા તો આવ્યા છીએ.
ફોન લેવાય છે,
ગરબી જવું તમને ઝૂમ કરીને દેખાડી દઉં.
ફોન ચાલુ હે.
ઉભો રે, મને લે આપુને હાલ આપણે બે મને લે ને
આ હે આપણી ગરબી. ચાલો હવે જઈએ. જો આપણી ગેંગ આપણા ભેગી જ છે.
આ આ
જો આ અડધા કોક કોક આગળ જાય, આ પાછળ જાય. જો આ લખન, આ માનવ, આ પાર્થ ના હું પોતે.
મોટા ભાઈ
ચાલો હવે ગરબી હે એ તો તમે વિડીયોમાં આગળ જોઈ લેજો.
જી ચાલ ચાલ.
મિત્રો આપણે આજે ઘરે એકલા હતા તો આવ્યા હતા આપણે રવિભાઈ દુકાને. તો હવે આઠ આઠ વાગી ગયા, તો હવે દુકાન કરવાના બંધ.
આઠ વાગ્યા દુકાન થાય છે ને ભાઈ બંધ છે, દુકાન બંધ થાય.
હાલો ભાગું ને,
હવે પેટ ભૂખ્યું થયું તો આપણે ભૂખ્યા ભાઈ નથી ખબર.
પેટ ભૂખ્યું છે, આપણે થોડા ભૂખા થઈએ.
હા જો બોલ બોલ માર દઈએ
સરખા મારજો ને, લૂંટી જાય કોક.
કાંઈ કોણ ઉઠી જાય આમાં, કોઈ આવે તો મરવા જ આવે, કોઈ મરવું હોય મફતમાં આવે.
હવે અહીંયા અમારે જેવા રાતે પડી જાય ને જો તો પૂરું થઈ જાય. હાલો ભાગીએ ઘરે.
ને બોલા ભાઈ.
જો આપણે નીકળી ગયા ઘરે જવા માટે. જાવું ને ઘરે.
હા ભાઈ, ઘેર જ જવાનું હોય ને. હવે આઠ વાગી ગયા, આપણો ટાઈમ થઈ ગયો, ઘર ભેગા થઈ જાય.
હાલો તો મળીએ ઘરે જઈને. રસ્તામાં નકર વળી ક્યાંક ભટકાવું તો ઠોકાઈ જાય.
ઠોકાઈ જાય તો જાણી જાય, મોરા મોરા લેવાઈ જાય આમ.
જો આ ટેમ્પો હારો જાય મોરે મોરો ઠાઠે ઠાઠું લાગી જાય. ચાલો મળીએ ઘરે જઈને.
હવે આપણે જમીને નવરા થઈ ગયા તો હવે આપણે જવું બજારમાં. હાલો બજારમાં જઈએ, ત્યાં રવિભાઈ બેઠા છે. રવિભાઈ પાસે બેસીએ, ઘડીક ફાંકા મારીએ. હાલો જઈએ બજારમાં. તો આજે આપણે આવ્યા હતા હનીફભાઈ દુકાને વાળ કપાવવા. હા તો આપણો વાળ પર જો બેસી ગયા જો.
હા, આડેથી બે ગયો ભાઈ, આડેથી હું આવ્યો તો એના હાટું થઈને વાળ કપાવવા, અને ઈ કે મારે જ કપાવવાનો, સમજા ફેર થઈ હું બેસી ગયો.
ભાઈ આડેથી બેસી જાવ એમ ના હાલો. હા ના આ બેસી જાજો. હાલે
નડીએ નહીં ને આડા સાજીદભાઈ ને અમારે
તો અહીં હરખા કાપજો.
એ તો હરખા જ કાપે. અમારે અમારે હે ને ભાઈ આડા આવી ગયા, પછી મળીએ.
ટકો કરી નાખ્યો હોય તો ટકો. ઈ વાળ કાપે. આપણે આ રીતે આગળ બેઠા સીન સપાટા મારી અહીં બેઠા બેઠા આપણે જો.
દવા પીવાની હતી, હું કઈ ભૂલાઈ જાય કઈ.
તો મિત્રો આપણે નવ વાગ્યાના આવ્યા, સાડા નવ ની માથે સાત આઠ મિનિટ થઈ તો એ ઊભું થવાનું નામ નથી લેતા. જો ઊભા થાવ ઊભા થાવ હવે ઊભા થાવ.
હજી તો ભાઈ મેકઅપ બેકઅપ મેકઅપ બેકઅપ બધું બાકી છે ભાઈ. હજી તો પાર્લરમાં જવું પડે ને, દિવાળી આવે ને ભાઈ, સોતોથી લાલી લિપસ્ટિક કરે ને.
આપણે થોડા છોકરી હે કઈ. નવ વાગ્યાના આમ ઘરેથી નીકળ્યા, સાડા નવ થયા, અડધી કલાક થઈ, હજી આ સીટ ઉપર બેઠા બેઠા હજી નથી ઊભા થયા.
એ તો આડે વાળો આવી ગયો. હજી તો મારે બીજા ભાઈ એટલા છે.
ઊભા થાવ ઊભા થાવ. જો હજી તા હજી વાળ કપે ખાલી એમ કરો તો.
આ ફોટા પાડવાનું વાહે આપણે, હા આપણે ફોટા પાડવાનું વાહે બીજું કઈ ને.
હા અમે અહીં ફોટા ક્લિક કરતા હતા અટાણ સુધી.
હા, એટલે આ અરીસો જોઈ ગયા ને એટલે ફોટા ક્લિક કરતા હતા.
હા હરીસો દેખાઈ ગયો અમને.
એમાં જો સાજીદભાઈ કાઢે છે લાલી લબાસા. પાછું હે ને અમારે એવું છે, હું તહેવારે કાઢી નાખું પણ સાજીદભાઈ સિવાય વાળને દાઢી જમતા નથી.
હમ
તહેવાર વહી જાય, લગ્ન વહી જાય, બધું વહી જાય.
સાજીદભાઈ જો ના દુલ્હન તૈયાર કરતા એમ તૈયાર કરે જો એને.
એ તું રેવા દે છે હવે,
જો અમારે
દુલ્હન તૈયાર કરે એમ કે. હા ભાઈ, ઓર્ડર તમારે દેવો હોય તો દેજો અમારે સાજીદભાઈને, કોમેન્ટ કરજો તમે.
દુલ્હન થોડો મેકઅપ કરે.
રિઝનેબલ ચાર્જમાં થઈ ગયા તમારે. અમારામાં કોમેન્ટ કરજો કે ભાઈ વિડીયો જોયો એમ થતી આવ્યા તો.
જો આપણે બેઠા હરીસા સામે જો.
બધા ટાઈમી કેમ બોલતા હશે એલા?
હે
ઓલા બધા ટાઈમી બોલવા વાળા કેમ બોલતા હશે? હું એ વિચાર.
પોણી કલાકની મહેનત પછી હવે વાળ પૈતા. હવે હેઠ આમ જો આ ભાઈને જો રોડા રૂપાળા પોણી કલાક પછી.
હા, અસલ રૂડા રૂપાળા થઈ ગયા હવે. હવે હે ને ભાઈ, ગુડ નાઇટ ને જે માતાજી બજારમાં જાય ને તો બધા સામે જોયા રાખશે.
હાલો તમે જોઈ રહી છે આપણા જૂના વ્લોગમાં. હાલો મળીએ નવા વ્લોગ સાથે.